આજે આપણે ધોરણ 7ના પાઠ 1 પ્રાણી માત્રનેનો સંપૂર્ણ અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું માન્યા પોતા સમ સહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. તો આ કાવ્ય પંક્તિનો અર્થ થાય, સૌ પ્રાણીઓને રક્ષણ આપનાર, સૌને પોતાના જેવા ગણ્યા, પૂર્ણ અહિંસા આચરનારા મહાવીર સ્વામીને નમસ્કાર હો. જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. આ પંક્તિનો અર્થ થશે, લોકોને મધ્યમ માર્ગ બતાવી જનસેવાની પ્રેરણા આપનાર, સંન્યાસી જીવનને ઉજળું કરનાર ભગવાન બુદ્ધને વંદન કરીએ છીએ. એક પત્ની વ્રત પૂરણ પાળ્યું ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. આ કાવ્ય પંક્તિનો અર્થ થશે, એક પત્ની વ્રત પાળનારા, જીવનભર પ્રતિજ્ઞા પૂર્ણ કરનાર, ન્યાય અને નીતિરૂપ જીવન જીવનાર ભગવાન રામ સદાય અમારા અંતરમાં રહેજો. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. સઘળા કાર્યો કરવા છતાંય જેઓ હંમેશા અનાસક્ત છે, એવા યોગી શ્રી કૃષ્ણ ભગવાન હંમેશા અમારા મનમાં રહેજો. પ્રેમરૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હજરત મહંમદ દિલેર હો. આ પંક્તિનો અર્થ થશે, સદા પ્રેમમૂર્તિ અને ક્ષમા આપનારા ભગવાનના પુત્ર એવા ઈસુને નમસ્કાર હો. દયા અને ભલાઈના પરમ પ્રચારક હજરત મોહમ્મદ પૈગંબર અમારા દિલમાં રહો. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં હંમેશા વ્યાપી રહે. આવા સર્વધર્મ સંસ્થાપકોના કાર્યોને આપણા જીવનમાં ઉતારીએ અને વિશ્વ શાંતિ માટે ઉપયોગી બનીએ તેવી પ્રાર્થના કરીએ. હવે આપણે પ્રશ્ન 1 વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? જવાબ, અમે મંદિર તારું વિશ્વરૂપાળું, હે જ્યોતિર્ધર સત્યપ્રકાશો, ઇતની શક્તિ હમે દેના વગેરે પ્રાર્થના ગાઈએ છીએ. પ્રશ્ન 2, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? જવાબ, અમે સવારે શાળામાં, ત્યારબાદ મધ્યાહન ભોજન સમયે અને રાત્રે સૂતી વખતે પ્રાર્થના કરીએ છીએ. પ્રશ્ન 3, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? જવાબ, પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. પ્રાર્થનાથી મનને શાંતિ મળે છે, તેથી પ્રાર્થના કરવામાં આવે છે. પ્રશ્ન 4, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? જવાબ, અમારે પ્રાર્થના સભામાં કંઈક રજૂ કરવાનું હોય તો અમે તેની પૂર્વ તૈયારી કરીએ છીએ તેમજ સાહેબનું માર્ગદર્શન પણ મેળવીએ છીએ.
પ્રશ્ન 2. યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. અહીંયા વાક્ય આપેલા છે, એમાં યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. 1. માન્યા પોતા સમ સૌને એટલે સૌને પોતાના જેવા જ ગણ્યા. 2. સદા અમારા અંતરમાં એટલે હંમેશા અમારા હૃદયમાં રહો. 3. ક્ષમા સિંધુને વંદન હો એટલે ક્ષમાના સાગરને નમન હો. પ્રશ્ન 3. નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો અહીંયા કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્ય જેવો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ લખવાની છે. 1. બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. 2. એક પત્નીવ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. એક પત્નીવ્રત પૂરણ પાળ્યું ટેક વણી છે જીવતરમાં. 3. સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હો. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. 4. બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. પ્રશ્ન 4. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. અહીંયા આપણને કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, એનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. નંબર 1. મહાવીર સ્વામીએ પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. 2. ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. 3. યોગી શ્રીકૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. 4. હજરત મહંમદ પૈગંબર રહમનેકીના પરમ પ્રચારક હતા. 5. સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. પ્રશ્ન 5. શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ખરું કરો. અહીંયા તમને બે શબ્દો આપેલા છે, એ શબ્દના અર્થ આપેલા છે. એના આધારે નીચે જે વાક્ય આપેલું છે એ વાક્ય કાવ્યના આધારે જે સાચું લાગતું હોય એની સામે ખરું કરવાનું છે. 1. અંતર એટલે અંતઃકરણ, મન. તો સાચું વાક્ય બનશે, નરસિંહના અંતરમાં હંમેશા શ્રીકૃષ્ણ રહેતા. 2. સમ એટલે સરખું, સમાન. તો કાવ્યના આધારે સાચું વાક્ય બનશે, મેં કોઈપણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. પ્રશ્ન 6. કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. તો અહીંયા કેટલાક શબ્દો આપેલા છે, એ વાંચવાના છે. પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, ન્યાયનીતિમય, કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ, વિશ્વશાંતિ.
આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી? તો અહીંયા આ દરેક જે શબ્દો આપેલા છે એ શબ્દોમાં કંઈક વિશેષતા છે. તો એ વિશેષતા એ છે કે આ જે શબ્દો છે એ શબ્દો બે કે તેથી વધારે શબ્દોના ઉપયોગથી એક શબ્દ બન્યો છે. આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે. એમાં જન અને સેવા શબ્દ ભેગા થયા છે, જેનો અર્થ થાય જનસેવા એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યમાં ઉપયોગ ન થયા હોય તેવા ત્રણ શબ્દો લખો. તો અહીંયા બે કે તેથી વધારે શબ્દોના ઉપયોગથી બનતો ત્રણ શબ્દો લખવાના છે. તો એ શબ્દો છે ક્ષણમાત્ર, વિશ્વ કલ્યાણ, પૂર્વજન્મ. પ્રશ્ન 7. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. તો અહીંયા કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનો ઉપયોગ કરીને ફકરો પૂર્ણ કરવાનો છે. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘર હતાં. કોઈના ઘર નાનાં તો વળી કોઈના ઘર મોટાં. ગામને પાદરે કૃષ્ણનું મંદિર. તેના પર નાનકડી ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવાં, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો. તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગૂંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. પ્રશ્ન 8. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમારે સંયોજક વડે ખાલી જગ્યા પૂરવાની છે. સંયોજક એટલે બે કે તેથી વધુ વાક્યોને જોડતો શબ્દ. 1. મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. શ્રીકૃષ્ણે બધા જ કાર્યો કર્યા, પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. 3. વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. 4. તમે સવારે નીકળશો કે સાંજે? પ્રશ્ન 9. નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. તો અહીંયા પણ ખાલી જગ્યામાં સંયોજક મૂકવાનું છે. એ સંયોજક મૂક્યા પછી આખું વાક્ય ફરીથી લખવાનું છે. 1. મેં એને કહ્યું નહોતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું. 2. ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. 3. છત્રી હતી તે સારું થયું, નહીંતર તું પલળી ગયો હોત. 4. જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. 5. કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું.
પ્રશ્ન 10. ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકીને તેનું સુલેખન કરો. તો અહીંયા એક ફકરો આપેલો છે, એમાં વિરામચિહ્નો મૂકવાના છે. વિરામચિહ્નો મૂક્યા પછી આખો ફકરો સારા અક્ષરે લખવાનો છે. તેમણે મને પૂછેલું, તને શાનો શોખ છે? મેં તરત જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેઉ સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. ચર્ચા કરો, લખો, રજૂ કરો. તો અહીંયા કેટલાક પ્રશ્ન કે વાક્યો આપેલા છે, એની ચર્ચા કરીને લખવાની છે. 1. અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. એનો અર્થ થાય કે સર્વ જીવો પ્રત્યે અહિંસાનો ભાવ રાખવો જોઈએ, કેમ કે એ જ માનવ ધર્મ છે. 2. પ્રાણીઓ બોલતા હોત તો? પ્રાણીઓ બોલતા હોત તો તેઓ પોતાની જરૂરિયાત માટે મનુષ્યો સાથે આસાનીથી પ્રત્યાયન કરી શક્યા હોત. 3. સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. સર્વધર્મ પ્રત્યે સમભાવ કેળવવાથી અનેક ગૂંચો પોતાની મેળે જ ઉકલી જાય છે, તેથી જ તેને વિશ્વ શાંતિનો એકમાત્ર માર્ગ કહેવાય છે. પ્રશ્ન 12. પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમને કેટલાક પ્રશ્નો આપેલા છે, એના જવાબ લખવાના છે. પ્રશ્ન 1. કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? જવાબ: કાવ્યમાં મહાવીર સ્વામી, બુદ્ધ, શ્રી રામ ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાન, ઈસુ ભગવાન, હજરત મહંમદ સાહેબ અને જરથોસ્તી ધર્મના ગુરુ વિશે ઉલ્લેખ થયેલો છે. પ્રશ્ન 2. રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? જવાબ: ન્યાય અને નીતિના મૂલ્યો શીખવા મળતા હોવાથી શ્રીરામ ભગવાનને અંતરમાં રાખવાની વાત કરી છે. પ્રશ્ન 3. કાવ્યનો મુખ્ય સંદેશ શો છે? જવાબ: આ કાવ્યનો મુખ્ય સંદેશ વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ આપવાનો છે. પ્રશ્ન 4. શ્રીકૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? જવાબ: પોતે બધા જ કાર્યો કર્યા હોવા છતાં પોતે યશ લેતા નથી, પરંતુ બીજાને યશ આપે છે. આમ તેઓ અનાસક્ત રહ્યા હોવાથી તેમણે યોગી કહ્યા છે. પ્રશ્ન 13. જુઓ, નીચેના શબ્દમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા પાંચ શબ્દો શોધો. તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. તો અહીંયા જોડાક્ષર જે છે એ જોડાક્ષર બે કે ત્રણ વ્યંજનોના ઉપયોગથી બનેલો છે. તો આ બીજા પાંચ શબ્દો લખવાના છે. બખ્તર, તો ખ અને તથી જોડાયેલો છે. બુદ્ધ, તો દ અને ધથી જોડાયેલો જોડિયો અક્ષર છે. મિસ્ત્રી, સ, ત અને રીથી જોડાયેલો શબ્દ છે. તો આ અન્ય શબ્દો છે. અસ્તર, તો એ સ અને તથી જોડાયેલો છે. ડસ્ટર, તો જોડિયો અક્ષર સ અને તથી જોડાયેલો છે. શુદ્ધ, દ અને ધથી જોડાયેલો છે. યુદ્ધ, દ અને ધથી જોડાયેલો છે. ઇસ્ત્રી, સ, ત અને રીથી જોડાયેલો જોડિયો અક્ષર છે.
પ્રશ્ન 14. તમને ગમતી અન્ય પ્રાર્થનાની પાંચ સાત પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. તો અહીંયા તમારે તમને મનગમતી પ્રાર્થના લખવાની છે. તો અહીંયા મેં મારી ગમતી પ્રાર્થના લખી છે. મૈત્રીભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે, એ સંતોના ચરણ કમળમાં મુજ જીવનનું અર્ઘ્ય રહે. દીન દુખિયાને ધર્મ વિહોણા દેખી દિલમાં દર્દ રહે, કરુણાભીની આંખોમાંથી અશ્રુનો શુભ સ્ત્રોત વહે. માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહું, કરે ઉપેક્ષા એ માર્ગની તોય સમતા ચિત્ત ધરું. માનવતાની શુભ્ર ભાવના હૈયે સૌ માનવ લાવે, વેરઝેરના પાપ તજીને મંગળ ગીતો એ ગાવે. મૈત્રીભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.